સુરત ડીંડોલી પોલીસે બે હિસ્ટ્રી શીટરોને પિસ્તોલ સાથે ઝડપી પાડ્યા, ગુનાને અંજામ આપવાની પેરવીમાં હતા. પોલીસ સૂત્રો અનુસાર Surat Sheher પોલીસ કમિશનર અજયકુમાર તોમર તથા અધિક પોલીસ કમિશનર સાહેબ સેક્ટર 1 તથા ડીસીપી ઝોન 2 ભાગીરથ ગઢવીએ ગુના આચરી નાસતા ફરતા આરોપીઓને ઝડપી પાડવા તેમજ આર્મ્સ એક્ટના ગુના શોધી કાઢવા માટે પોલીસને સૂચના આપી હતી. ડિંડોલીના પોલીસ ઇન્સ્પેક્ટર RJ ચુડાસમાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ પીએસઆઈ હરપલસિંહ મસાણીએ ટીમ સાથે નવાગામ ડિંડોલી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન કોન્સ્ટેબલ અજય પોપટભાઈ તથા જયદેવ ગોકુળભાઈને બાતમી મળી હતી કે ડિંડોલી તથા લિંબાયત પોલીસ સ્ટેશનના મારામારીના ગુનામાં નાસતા ફરતા આરોપીઓ જયેશ ઉર્ફે બારકુ વાઘ તથા દિનેશ ઉર્ફે દિન્યો પાટીલ ગેરકાયદેસર પિસ્તોલ લઈને નવાગામ આરડી ફાટક રેલવે પટરી પાસે ઊભા છે. પોલીસે બંનેને પકડી તપાસ કરતા તેઓ પાસેથી એક દેશી હાથ બનાવટની પિસ્તોલ, એક જીવતો કારતૂસ તથા બે છરા મળી આવ્યા હતા. આરોપી જયેશ ઉર્ફે બારકુ વાઘની પૂછપરછ કરતા તેણે જણાવેલ કે લિંબાયતમાં રહેતા રાકેશ ગોરખ વાઘે સન 2019માં દોંડાઈચા મહારાષ્ટ્રમાં પોતાના મોટાભાઈનું મર્ડર કરાવી નાખેલ, તેનો બદલો લેવા માટે આજથી દોઢેક મહિના પહેલા શિરપુર મહારાષ્ટ્રના અનિકેત નામના ઈસમ પાસેથી રૂપિયા 35,000માં દેશી હાથ બનાવટની પિસ્તોલ લીધેલ હતી. આરોપી 10થી વધુ ગુનાઓમાં સંડોવાયેલા રીઢો આરોપી છે. બંને આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરી દિન 2ના પોલીસ કસ્ટડી રિમાન્ડ મેળવેલ છે.